જય શ્રી કૃષ્ણ બધાને. આપણી ચેનલમાં બધાનું સ્વાગત છે. ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દસ મિનિટ દૂધમાં પલાળી ખાઓ આ વસ્તુ, જીવનમાં ક્યારેય નહીં ઘટે હિમોગ્લોબિન. સાથે જ ગેસ, કબજિયાત, એસિડિટીથી કાયમી મળી જશે છુટકારો. જ્યારે પણ રોટલી વધી જાય અથવા તો આગળના દિવસની રોટલી વધી હોય તો તેને ફેંકવી ન જોઈએ. વાસી રોટલી તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો દૂધ અને વાસી રોટલીને ગોળ સાથે ખાવામાં આવે તો તેનાથી શરીરમાં લોહીની કમી નથી થતી. જો કે વાસી ખોરાક ખાવો એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. વાસી ભોજન ખાવાથી ફૂડ પોઈઝનિંગ થવાનો ખતરો વધી જાય છે. આથી ભોજન એટલું જ બનાવવું જોઈએ જેટલું ઉપયોગ કરવાનું હોય. તાજો ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. વાસી ભોજન જો વધે તો સામાન્ય રીતે આપણે તેને ફેંકી દઈએ છીએ અથવા તો પ્રાણીઓને આપી દઈએ છીએ, પરંતુ તમારા ઘરમાં વાસી રોટલી વધે તો તેને ફેંકવી ન જોઈએ. વાસી રોટલી તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આજે અમે તમને વાસી રોટલી ખાવાના ફાયદાઓ વિશે જણાવશું, જેને જાણીને તમે ચોંકી જશો. પહેલું છે લોહીની કમી. જો દૂધ અને વાસી રોટલીનું ગોળ સાથે સેવન કરવામાં આવે તો તેનાથી શરીરમાં લોહીની કમી હોય તો દૂર થાય છે. જો તમે નાસ્તામાં એક વાટકી દૂધમાં વાસી રોટલી અને ગોળ મિક્સ કરીને ખાઓ છો તો તેનાથી તમારું હિમોગ્લોબિનમાં વધારો થાય છે અને તમે તંદુરસ્ત રહો છો. બીજું છે તંદુરસ્તી. જે લોકો મસલ્સ ગેઇન કરવા માગે છે તે લોકો માટે વાસી રોટલી અને દૂધ ખૂબ જ ફાયદાકારક છે. જીમ જતા લોકો માટે આનું સેવન ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ત્રીજું છે બ્લડ પ્રેશર કંટ્રોલ. જે લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા રહે છે તેમણે દરરોજ સવારે ઠંડા દૂધની સાથે વાસી રોટલીનું સેવન કરવું જોઈએ. તેનાથી તેમનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે.
ચોથું છે પેટની સમસ્યા. જે લોકોને એસિડિટી, કબજિયાત અને ગેસ જેવી સમસ્યાઓ રહે છે તેમજ તેનાથી તેના પેટની સ્થિતિ બગડી ગઈ છે, તેમણે સૂતા પહેલાં ઠંડા દૂધ સાથે વાસી રોટલીનું સેવન કરવું જોઈએ. તેનાથી આ સમસ્યાઓથી છુટકારો મળી જશે. પાંચમું છે ડાયાબિટીસ. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા રહે છે તેમના માટે વાસી રોટલીનું સેવન શુગર લેવલને બનાવી રાખવાનું કામ કરે છે. તેના માટે આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. ઠંડા દૂધમાં વાસી રોટલી દસ મિનિટ સુધી પલાળી રાખી મૂકો અને પછી તેનું સેવન કરો. તાજી રોટલી કરતાં સારી છે વાસી રોટલી. વાસી રોટલી એ તાજી રોટલીની સરખામણીમાં ખૂબ જ પૌષ્ટિક હોય છે. લાંબા સમય સુધી પડી રહી હોવાથી તેમાં ગોળના બેક્ટેરિયા પેદા થઈ જાય છે, જે સ્વાસ્થ્ય માટે સારા છે. પણ એ યાદ રાખો કે દસથી બાર કલાકથી વધુ વાસી રોટલી ન ખાવી જોઈએ.